Hello G, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરાન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે ને અમે બધા એકદમ મજામાં છે. તો વાગી ગયા છે અત્યારે સવારના આઠ ને આજે વહેલું વહેલું બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધું, કારણ કે આજે હે ને ધારે જ લીધું કે બનાવવું વિડીયો, એટલે આજ તો વહેલું ગુડ મોર્નિંગ તો બહુ વહેલું થઈ ગયું, સાડા છ વાગ્યામાં. ને ભેગું એટલું વિશ્વ એ કામ વધારી દીધું ને કે વાત પૂછો મેં એની. તો હવે હે ને જેમ મોટો થાય એને ફંદા વધતા જોજે. હવારના પોરમાં એટલું રેલમ સલમ કરી નાખે ને તે આખો રજે તો ખોરિયું ગાદલાનું હુકે બધાય ધોયા અને હજી એક ઘણું મશીનમાં નાખ્યો. ઓસાડના બે બે બેડના ઓસાડું ને ધૂહું ધોવા નાખ્યું તો લીલાનું તે બધું આગળ કાઢ્યું મારું બ્લેન્કેટ ને એની ધડકી મોટી પાથરી ઈ ને અત્યારે ને આ ગાદલાના કવરનું પૂરું કરી દીધું. પછી કાઢે ને ધોયું જરાક એક, કારણ કે બધા રેલમ સેલમ કરી નાખ્યા હતા. તે હું હે ને રાતે નેપી પહેરાવવાનો એટલો યુઝ કરતી ને કોઈ દી એવા રાખ્યો નથી. રાતે બે ત્રણ ચાર ફેરે તો હવાર ટુકડો પીપી કરે પછી હે ને સડી બદલાવી નાખે. ધડકી માથે હોય આ મોટી તે હવે ને ગોથા મારવાનો એવો થઈ ગયો. બે એક બેડ ઉપર બીજા બેડ ઉપર વ્યો જાય તે બધા રેલમ સલમ કર્યા. રાતે નીંદરમાં આપણી કંઈ ભાન રહીએ ને એ હે ને હાજે ઉઠે ને રાતે રમે ને એકલો એકલો તાર હસલ નથી કરતો. હવે તો એ સીધો ગહેરે પગ ઢરો સીધો વયો જાય. તે કાલે તાર પડો તે રેગો એમાં માથું જરાક બેડમાં આવ્યું, એમાં વેલારે જાગે કે ઉકવાટો થયો તો, કારણ કે રાતે પછી આપણી નીંદર ન ઉડે ને એણે રમવું જોઈએ. તો એવું બધું હે ને પછી તે થાય ને ઓહિકાને મૂકી દઈએ આડાને, વાંધો નહોતો આવતો એટલો, પણ નીંદર ભેગી નીંદર થઈ જાય આપણી ભેગી હતી. આ બધું જયારે રલમ સલમ થઈ જાય પછી તે ધૂળ ધોવે નાખ્યો જ તે ને એવું કરા કે હે ને રેતી એટલું ઓલું નથી કરતો, પણ તોય હવાર ઢુકડું ઓલું કરે તો નેપી પહેરાવા રાખે ને તો આપણી નીંદર પૂરી થઈ ને એની નીંદર પૂરી થાય, ભીનું ભીનું થાય તો ઉઠે નહીં. તો એવા હાટું થઈને હે ને સાડા છ વાગે વહેલો ઉઠે ગયો તો પાછો વહેલો હુરાવી દીધો હતી. અત્યારે આઠ થયા છે તો હું તો વાંધો નથી. ને ભેગું ભેગું હીરામણ પાણીનું થેગું રેડી, મેં રોટલી કરી નાખીને ફરિયાને એવું કરી લીધું. ને ફૂઈ વઘારે શાક આજે ભરેલ કારેલાનું, હીરામણ કરવાનું જે બાકી છે. લીલો યાદ તો ઘેર હતી, ઉઠ્યા બધો સા પાણી પીધા એની ને સા પાણી પી લે પછી બધા ભેગા હીરાવા બે જાય. તાતા મશીન ઘણું હતી ફેરે જાય. એક હારે ત્રણ ચૂલા થયા છે, એક બે ને ત્રણ. ફૂઈ હે ને કારેલાનું કુકર ફિટ કરી દીધું, એટલે એ થાય ને તાર ખાવાની જોવા જડે.
હમ આ રમકડું બહુ બેસ્ટ હે. અહીંયા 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 પૂરું થઈ જાય તો પછી અહીંથી ચાલુ રાખવાનું. હાલો પૂરું, મમ્મ કાંઈ લીધું, મારી મમ્મ કાંઈ લીધું. એને જ કાઢે નાખ્યું મમ્મી, મને કાઢે નાખ્યું હો. હો ને એ મોંમાં વગાડતી તો જ મોં પૂછતો હતો, નકર ભાગવા વાળી કરે. એક તો દબાવીને રાખ્યો હા પગું ઈ થઈને તો એ હજે નહીં કરું, જટ ફોન લેવા જાઉં. હાલો એ મોઢું એરીએ. તો વિશુને અહીંયા ધીંગાણા ચાલુ હે ને એને એના હાટું હે ને ઓલા મીશોમાંથી મગાવ્યા માથે પહેરવાના, તો પડે ને તો લાગે ને. એનું ગાદલું એ વા પડી પણ ગાદલા માથે હસવાવું નથી ઘડીક વાર. ગાદલેથી કાંઠે જ જાય ભાગે ને એને ગહેરે, પણ ક્યારેક ક્યારેક ગાડી લથડે જાય, કંટ્રોલમાં નથી રહેતું. તે આ માન માન આગળ પહેરાયું, કારણ કે એ ટોપી પહેરવાનો એટલો હેવા નથી નથી એને રોવાણ આવે. ઝાર યાદ આવે ત્યારે ઈ ચાલુ રહ્યું. રમકડાને ઢીકલો કરી દીધો જરીક વાર રમે તો ને લાઇટ ને ને ગરમીનો ઉકળાટ છે ને તોડે નાખે એવું છે.
હા. હમ. ઓકે.
હાલો તો એ રમે લે.
નજરિયા.
કાક નથી ને એકેયમાં.
પપ્પા દીકરો કરતા ખેતરમાં પાણી દેવા, એટલે ઘડીમાં મેં હંસવારી કાઢી લીધી, બધા ઉષા નિશા કરે પથારી નાન તેને.
કાંઈ વાંધો નહીં.
ને હવે ધોબી ઘાટ હાલતો તો તે ઈ હુચવા વિશુને ઉઠ્યો તો ખબર આવ્યું, ઉઠ્યો તો ગરગીને સુરમન દઈને ખવડાવ્યું, પછી હંસવારીયું કાઢ્યું, લુગડા હુકવા, એવું બધું કામકાજ કરતું તો પપ્પા દીકરો પાણી દઈને ભાગે.
મામા
સાડા છ વાગે ન ઉઠ્યો, હજુ તો કન્ટિન્યુ હોય કામમાં. ને છોકરા એટલે તો આપણી થાય કે હેઠા નથી બેહાડવાનું, ગાદલામાંથી બેહાડીએ, પણ તોય ઝીણું મોટું ઝીણું મોટું કામકાજ ત્યાં જ ચાલુ જ રહેવાનું હે, એટલે હેઠા તો મૂકવા જ પડે. એ વાત છે ને, માથે પહેરવાના મગાવ્યા હતા પણ એમાં પોહાતા ને તેને વ્યવહાર ન હોય ને એટલે બેગ દેવલ કરીએ પછી એવા થઈ જાય, વાંધો નહીં આવે. પણ હા, તો હાથમાં હાથમાં કોઈ ન રાખે કે કારણ કે બધાને થોડું થોડું કામ આવતું હોય. જો લીલો આગળી ઘેર જ છે, બેઠા નહીં પાસે, પણ ભરે ફોન આવે તો જવાબ દેવાનો. એને ઘેર હોય તો ફોન તો ચાલુ હોય. આગળ લેવા ગયા હતા ત્યાં તો હું ખવડાવતી હતી. એવું બધું કામકાજ હાલે ધીરે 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 ધીરે. હજે મારું ધ્યાન નહીં આવે કારણ કે એમ મજા નવું હોવું ઘર તો શીખ્યું નથી, નજર ના જ રહીએ. એ પંખા પાસે જાય નહીં તો એ બધું હે ને મારે ઘરવા રોટલા બાકી બધી ઘરનું કામ કરીને પરવારે ગઈ, રોટલા બાકી રહી ગયા તે ખડેલા. પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. એટલું પહેરાવ્યું ને તારના નખરા જરાક ભાગવાનું ઓછું થઈ ગયું, કારણ કે હજી એનો જીવ ના હે માથા ઉપર વજન હે ને ત્યાં કે મારા માથા ઉપર કંઈક હે
લ્યો.
તે ને એટલો ભાગતો ને દેહે ગોસાને મનો થઈને જીરીક રોવે ને મેં એમાં કપડાં હુકવે નાખ્યા, અડધો તો ભેગા ટાકોર હુક્યા, બધા ઉપાડવા જોઈએ આગળ, કારણ કે વોશિંગના ધોયેલ હોય એટલે તરત હુકાઈ જાય. અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા પાંચ ને ચાર વાગે ઉઠે ગઈ હતી ને બે વાગે હુતી હતી. વિશુને હુવરાવે ને પછી તો વિશુ તો મારે વહેલો હું ઉઠે ગયો, કારણ કે હવે નીંદર ઉઠાવ કયું કરે ને હવે ઉઠે હી મોડો. હવે આજ નવ વાગે ઉઠ્યો હતો ને પાછો અગિયાર સાડા અગિયાર હુવે ગયો હતો, પાછો એક વાગે ઉઠ્યો ને પાછો બે વાગે હુવરાવી દીધો ને તે ત્રણ વાગે ઉઠે ગયો ને ત્રણ વાગે ઓલા બધા એ ઉઠે ને ગયા હતા નેદવા ને પછી મેં ચાર વાગે ઉઠે, ચાર વાગે પહેલાં ચાર વાગે ઉઠી તેવી રહી તે વિશુને રાત કરી ખવડાવે નવરાવે ને પછી હુવરાવી દીધો. સાડા ચારમાં સાડા ચાર ઉપર થઈ ગઈ હતી પાંચેક વાગે તે હું તો હુવરાવીને પછી લીધું બધું ઘરનું કામ કે આજ તે ફરિયા વાર નાખ્યા, ખીચડી કરી નાખી, મૂકી દીધી હતી, થઈ ગઈ ને વિશુને થોડા ખવારના અટાણાના બધા કપડાં થયા. ફરીથી અટાણા સુધીને જે સીન પીપીન કરાવી મલકની છે દે સડીયું કપડાં ખાઈ તે ખમીસું ના તેને ભરે મૂકે ટી શર્ટ તે બધા મલક કપડાં થઈ ગયા તે ધોઈ નાખે, નકર તો હવે મશીનમાં નાખી દે, પણ અહીં ભાઈથી ધોઈએ તો સારું, ધોવે જાય તો સુકાઈ જાય, વેલેરા સુકાતા થાય. ને હંસવાર્યું નામ તેને બધી કરી નાખ્યું ને હે ને ધડકા બધા જે ગોદડા નામ તેને લુગડા હવાના ધોયા હતા મલક એ ઉતાર્યા, તે હકેલવા. તો પાણીનું તગારું ભરાઈ ગયું ધોવાનું ઓલરેડી, ધીરે ધીરે ચાલુ કરી દીધું હતું તે. ને કપડાં હકેલ નાખતા હતા ને ભીને થોડુંક ખડ નાખ્યું ને તે ખાઈ લે, ખડ ખાઈ લે ને તો પછી દોવી ઓલાને આવું આમ મોડું થઈ જાય જરાક ને થોડીક વાર કે લઈએ સાડા પાંચ છ ભીની દોઈએ ને તે કે ટાઢી ઘડીને ઠાવકું લેવા હે, તે ભીની દો લીધો. તો મેં કીધું હાલ વાંધો નહીં. પછી ભીની દો નાખતા હતા વિશ્વ આગળ ઉઠ્યા તે લીલો હે તો વાંધો નહીં ધીસકાવે ત્યાં રખો લે ત્યાં બેઠા બેઠા ફોન જોવે ને હું કપડાં બતાવો કેટલા હકેલવાના હે આજ. તો ખાટલો આખો ભર્યો ધડાકેદાર, ગદલાને ખોરિયું ચડાવવાનું હે અને ધડકીઓ મોટી મોટી બધા ધોવા નાખ્યા હતા, તો બધા હકેલ નાખા ફટોફટ. ફરિયાન ઘર નથી બધું વારીને જો એકદમ મસ્ત મજાનું થઈ ગયું ક્લીન. હકેલા પેલા હે ને કંઈક ફ્રૂટ ખાઈ લઈએ. વિસુ સફરજન રાબ ન ખાય તો સફરજન ખાય અત્યારે, કારક ન કરીએ મોડો ઉઠે તો, કારણ કે પછી વ્યારાનું એણે રાબ હોય આરવારી ને મારે ખાવું હે કેરું. ઘણા કહેતા હોય કે કેરું ન ખવાય, છોકરું ફીટ કરતું હોય ને ત્યાં સુધી છોકરાને માથે ભાર રહે. તો મેં તો એવું કંઈ રાખ્યું ના, તો ખા થોડુંક ટાઈમ રાખ્યું હતું, પછી એ જે એણે ખાવાનું ચાલુ કર્યું ને તે દુની ત્યાં બધું ખા, ભીંડા ને રીંગણા ને ઓલા ભીંડા ને બધું બટેટા વાંધો નતો આવતો, તો કેરાય ખા. પેડા જૂનવાણી ફોટા એક દે આતાના ઘરમાંથી નીકળ્યા. જો આ હે ને લીલાનો ફોટો હે, જૂન કહું તો ને તે દુનો આખો રખા તો વધારે ક્લીન દેખાય. વિશુ એના જેવો લાગે કે નથી લાગતો? પછી એને મારો દેખાડી દઉં ને વિશુને અણહાર એના જેવી આવે કે મારા જેવી, પછી કહેજો તમે બધા. કેટલા વર્ષનો હોય તે દુનો હોય તો ખબર નથી. તો હે લીલાનો વિશુને થોડી થોડી અણહાર આવે લીલા જેવી હતા. બીજો ફોટો હે ને એમાં આ આતાનો હે, આ આઈ હે, લીલો હે, આ કોનું કોણ હોય ને એ નથી ખબર. આ મામો હે, આ કદાચ ન કહે કોણ હોય કે અણહાર નથી આવતી. આ મામાનો હે.
આ વિશુનો બોન થયો ને તે દીનો ફોટો હે, જે દી એનો જન્મ થયો ને તે દીનો ફોટો હે. તે દુ બધા કહેતા કે મારા જેવી થોડી થોડી અણહાર આવતી હતી કે મમ્મી જેવો હે.
ને આ છે મારો ફોટો. હું ત્રણ મહિનાની નહીં પણ ચાર ત્રણ ચાર મહિનાની હતી ને તે દીનો ફોટો હે આ. ને વિશુની જેમ જ ગોલું મોલું હતી, બહુ હેલ્ધી હતી. ને ફોટો પડાવ્યો તે દુઆ મારો હે આ. તો જોઈને કહેજો તમને કોના જેવી અણહાર લાગે, વિશુની મમ્મી જેવી લાગે કે પપ્પા જેવી? આમ તો હજી છોકરું વરસ દોઢ વર્ષનું થાય ત્યાં સુધી અણહારું બદલાવે. આ તો જસ્ટ આજે વિડીયો બનાવ્યો નથી, પૂછવાનું મન થયું. તો કોઈને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો ને બાકી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બાકી વિડીયોને એન્જોય કરજો.
હાલો તો ભી બી દોવાને રોટલા બોટલા ઘડે લીધા ને ફોન છેલ્લે લાસ્ટમાં આની આ ફ્રૂટ પાસે મૂકીને વહી ગઈ હતી. નાખા મલકમાં ગોતતી હતી, ઘા પડ્યો ઘા પડ્યો. તારની કન્ટિન્યુ હતી. પ્યારા પાણીને થઈ ગયું કમ્પ્લીટ ને હવે જાઉં ફ્રેશ થવા. ને વિશુભાઈ અહીંયા રમેશ છેલ્લે ગાદલાનું કવર ફિટ કરતી હતી. એ વિશુ મિનિકા વાવી મિની બાઈ દોરા કાઢમાં.